Jay Shri Ram મિત્રોને ગુડ મોર્નિંગ. તો ગાઈસ, ગુડ મોર્નિંગ. એક બ્લોક એન્ડ કર્યો, પછી આવ્યો ખેતરે આંટો મારવા. તો પછી ત્યાં આગળ એક શોટ લઈ લીધો. જોઈ લો ખેતર, ખેતર જોઈ લો. તો કંઈ નહીં, અત્યારનો પ્લાન છે આપણે જઈશું, અત્યારે જઈ રહ્યા છીએ રિટર્ન પાછા અમદાવાદ. હવે વિધિના વિધાનને કોણ સમજી શકે, કારણ કે પાછો સડનલી પ્લાન બન્યો. આવ્યો તો એકલો જ એકલો જ જઈ રહ્યો છું. તો કંઈ નહીં, ચલો જઈએ ગામડે, પાછા જઈએ. મજા આવી ગઈ. આ એક જ દિવસ, થોડોક જ દિવસ રહ્યો છું તો પણ મજા આવી ગઈ, અમેઝિંગ મજા આવી ગઈ ગામડે તો. ગામડે તો મજા જ આવે યાર. તો ચલો, બાકીનો બ્લોગ લોંગ રૂટ પર કરીશું કમ્પ્લીટ. તો ચલો, let's go.
તો ગાઈસ, તો મિત્ર, ચલો આવી ગયા છે. થોડી મિસ્ટેક થઈ ગઈ તમને ગાઈસ બોલવામાં હજી પણ ઘણી બધી વખત થતી હોય છે. જઈ રહ્યા છીએ આપણે પાછા રિટર્ન અમદાવાદ. જોઈ લો, આ છે આપણે બસ, આ બસનો માણા અને આ છે કંઈક બારીનો વ્યૂ. વ્યૂ એન્જોય કરતાં કરતાં જઈશું, ખબર એ નહીં પડે ક્યારે આવી જશે. અને વરસાદનો માહોલ છે ને, એટલે તો વધારે મજા આવશે. સૌથી વધારે મજા તો વરસાદના માહોલમાં જ આવે છે. તો કંઈ નહીં, મળું તમને નેક્સ્ટ પાર્ટમાં. ફાઇનલી પહોંચી ગયા છીએ ઘરે. તો કંઈ નહીં, વ્લોગને કરીએ એન્ડિંગ. નેક્સ્ટ વીડિયો જોજો. વીડિયો ગમે વિડીયોને લાઈક કરો, ચેનલ પર નવો હોય સબસ્ક્રાઈબ કરો. મળે તમને બીજા નવા ટોપિક કે બીજા નવા કોન્ટેન્ટની અંદર. Jay Shri Ram and bye bye.